દીવ માં પાણી ની સમસ્યા. દીવમાં પારસીવાડા અને કેજી સ્કૂલ બાજુની પાણીની લાઈન છેલ્લા 4-5 માસથી બંધ છે, જેનું કારણ સિવરેજ પ્રોજેક્ટ અને રસ્તાનું કામ ચાલુ હોવાથી પાણીની લાઈન તૂટી ગયેલ હોવાથી 40થી 50 ઘરોમાં ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે છે. આટલો લાંબો સમય થવા છતાં પાણીની લાઈન રિપેર નહીં થતાં આ એરિયાની મહિલાઓએ યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકીને આ સમસ્યાની રજૂઆત કરી. કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકીએ દીવ કલેક્ટર ભાનુપ્રભા મેડમ અને પીડબ્લ્યુડીના એક્ઝિક્યુટિવ ઇજનેર ગોપાલ સાહેબને રજૂઆત કરતા તાત્કાલિક ટેન્કર મોકલું અને શનિવાર સુધીમાં તૂટેલી લાઈન રિપેર કરી આપશું તેવી ખાતરી આપી.
પાણી ચાલુ કરાવીએ એના માટે આપણે છે ને સીધા મેડમ, કલેક્ટર મેડમને રજૂઆત કરીએ, બરાબર છે?
અમારી આ રિક્વેસ્ટ સાંભળો ને અમારી કંઈક હેલ્પ કરો.
નહીં નહીં, આપણે મેડમને ડાયરેક્ટ, આપણે છે ને મેડમને જ રજૂઆત કરશું ને તમારું કોઈ છે ને પ્રોબ્લેમ આપણે ડાયરેક્ટ મેડમ હારે ચર્ચા કરીએ, બરાબર?
5-5 મહિના થયા તો પાણી નથી, તો અમે શું કરીએ? 12 વાગે ટાંકો આવે, રસોઈ બનાવીએ કે પાણી ભરીએ?
અમારા જેવી સિંગલ
10 મિનિટ ઉભો રહે તો ટાંકા વાળા જલ્દી કરો, જલ્દી કરો.
નાના છોકરા,
નહીં,
નાની નાની છોકરી ભાગે, ગાડીમાં આવી જાય, પાણી ભરવા જાય તો મા બાપ માની પાછળ પાછળ
એને રડતા મૂકીને અમારે નીકળવું પડે.
તમારી વાત સાચી છે, પણ હવે એનું છે ને આપણે કંઈક સોલ્યુશન કરીએ. કલેક્ટર મેડમને આપણે રજૂઆત કરીએ તો ખરી, કેમ કે ઓલી બાજુ છે ને પાણી ચાલુ થઈ ગયું છે, એટલે આ બાજુ શું પ્રોબ્લેમ છે એ પણ આપણે જાણી લઈએ અને મેડમને ડાયરેક્ટ રજૂઆત કરીએ, બરાબર? તમારે છે ને આ આપણા વિપુલભાઈ ને ધ્રુવભાઈ ખરેખર બહુ સારું કામ કરે છે, પણ એમને તમારે જાણ તો કરવી પડશે કે ભાઈ તમારા ઘરે
બોલવા વાળો ઓલો કોણ પાણી ભરશે? આપણે નળ જોઈએ છે, આ ટેન્કર વાળાને તકલીફ કરતા બીજું.
અમને કેટલા સમયથી પાણીની તકલીફ હતી. ઘણા માણસને કેટલી હાથમાં, પગમાં, કમરમાં, જ્યારે સ્કૂલ જાય ત્યારે પાણી આવતું, બહુ આમ હેરાનગતિ થઈ જાય. અમે બી નહીં રહેતા, ઘરમાં હોય નહીં, માર્કેટ ગયા હોય, બેસવા ઉઠવા ગયા હોય ત્યારે પાણી આવે તો અમે કઈ રીતે પાણી ભરીએ? પછી અમે લોકો કલેક્ટર સાહેબ પાસે, મેડમ પાસે ગયા, પછી ગોપાલ સાહેબ પાસે ગયા ને ચિંતકભાઈને, શકીલભાઈને, બધાને અમે લોકોએ રજૂઆત કરી. ત્યારે અમને એ લોકોએ હેલ્પ કર્યો ને અમે લોકોને ટેન્કર મોકલાવી અને પાણીની સગવડ કરી આપી કે ઘર સુધી પાણી આપશું અમને તમે પાઇપ લગાડીને. પછી અમે તમને શનિવાર સુધીમાં લાઈન એડજસ્ટ કરી દેશું. તો તમારો બધાનો આભાર, ધન્યવાદ. પાણી અમને સગવડ કરી દીધી એનો તમારો ખૂબ ખૂબ આભાર.